નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Vadodara મહાનગરપાલિકા દબાણ શાખા દ્વારા આજે વહીવટી વોર્ડ નંબર એકમાં આવતા ફતેગંજથી મધુનગર સુધી ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા. ચાર ટ્રક જેટલો કેબિનો, લારી ગલ્લા પરત જપ્ત કરવામાં આવ્યા અને એક કેબિન લેવા માટે ક્રેન મંગાવવાની જરૂર પડી. આ દબાણ કામગીરીમાં દબાણ શાખાના અધિકારીઓ, ફતેગંજ પોલીસ સ્ટેશનનો સ્ટાફ, વોર્ડ નંબર એકનો કોમર્શિયલ વિભાગ, રેવન્યુ વિભાગ અને વોર્ડ અધિકારી સહિત કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
વહીવટી વોર્ડ નંબર એકમાં સમાવેશ ચિશ્તિયાનગર શાક માર્કેટ એલએન્ડટી બિલ્ડિંગથી લઈ મધુનગર બ્રિજ સુધી હંગામી દબાણો દૂર કરવાનો પ્રોગ્રામ ચાલુ છે. ત્રણ ટ્રક જેટલો સામાન જમા લીધેલ છે, શેડ પણ દૂર કરેલ છે, કાર્યવાહી ચાલુ છે. ફતેગંજ પોલીસ સ્ટેશનનો સ્ટાફ, અ, વોર્ડ ઓફિસર શ્રી, તેમનો સ્ટાફ, દબાણ શાખાની ટીમ, કોમર્શિયલ ડિપાર્ટમેન્ટની ટીમ સાથે રાખી સંયુક્ત રીતે હંગામી રોડને ફૂટપાથ પરના હંગામી દબાણ દૂર કરવાનો પ્રોગ્રામ, કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, આજે હાઇડ્રાનો પણ ઉપયોગ લેવામાં આવ્યો.
હા, હાઇડ્રાનું એટલે કેબિન થોડું હેવી હતું, એટલે કેબિન કેબિન ધારકે કેબિન ધારકે કહ્યું કે હાઇડ્રા હું પ્રોવાઈડ કરું, જેનાથી સેફલી ચડી શકે.